નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સિહોર ગામની મેઇન બજારમાં દરવાજા પાસે આવેલ કોમ્પ્લેક્સની અંદર દુકાનદારો બાખડ્યા હતા. સિહોર મેઇન બજારમાં માથાકૂટ સર્જાતા અફડાતફડીનો માહોલ બન્યો હતો. દરવાજા પાસે આવેલ એક કોમ્પ્લેક્સની અંદર રણછોડભાઈ વાઘેલા નામના આધેડનું માથું ફોડ્યું. બાજુ બાજુમાં દુકાન ધરાવતા હોય બંને વેપારીઓ ટેપ વગાડવા જેવી બાબત, સામાન્ય બાબતને લઈ અને માથાકૂટમાં ઉતર્યા હતા. માથાકૂટની અંદર રણછોડભાઈ વાઘેલાને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી માથાના ભાગે વાગતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા. પોલીસ ઘટનાસ્થળે પહોંચી. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
નામ રણછોડભાઈ ઘણાભાઈ વાઘેલા છે. મોરચા શેરીમાં શિવમ કોમ્પ્લેક્સમાં મારી અગરબત્તીની દુકાન આવેલી છે. સવારે 8:30 દુકાને હું અગરબત્તી કરતો હતો ત્યારે ઉપર દરજી મુનાભાઈ ટેપ ફાસ્ટ વગાડીને બેઠા હતા. હું ના પાડવા જતાં ધોકો લઈને મને મારે, માથામાં બે ટાંકા આવેલ છે અને હાથ ઉપર પણ મારીને ભાગી ગયેલ છે. ને છતાં જતાં ધમકી આપી કે હું બીજાને લઈને આવું છું, હજી તારે થાય એમ કરી લેજે.
મારું નામ જયદીપ વાઘેલા, હું સરકાર રહું છું. સિહોર પોલીસ સ્ટેશનમાંથી દીવા કરું છું. આજે રોજ સવારમાં મારા દાદા દીવાબત્તી કરતા હતા. ઉપર એક દરજી છે, પુષ્પા છે દરજીની, એ ફૂલ ટેપ ફાસ્ટ વગાડતા હતા. મારા દાદા નીચે દુકાને દીવાબત્તી કરતા હતા, અગરબત્તીની દુકાન છે મારા દાદાની. તો એણે એમ કીધું કે ભાઈ, તું ટેપ ધીમું રાખ, દીવાબત્તી કરીએ છીએ, તને પૂજા પાઠ કરવાના હોય. તો એ એણે એમ કીધું ભાઈ, કાંઈ ટેપ બેપ ધીમું નહીં થાય ને આમ ને તેમ ને એમ કરી અને સીધો જ મારા દાદાને ધોકોને કાતર મારેલી. એની સાથે મારા દાદાને આ માથે તમામ ટાંકા આવ્યા છે અને હાથમાં મૂળ ઘા વાગ્યો છે અને હાથમાં પણ છોલાયેલું છે. એટલે અત્યારે પોલીસ સ્ટેશન, સિહોર પોલીસ સ્ટેશન FIR પડાવી છે. અત્યારે અરજી લખાવવાની ચાલુ છે.